મહેસાણા ગણપત યુનિવર્સિટીમાં એઆઈ એથિક્સ કન્વર્ગન્સ 2025 કાર્યક્રમ યોજાયો. ગણપત વિદ્યાનગર ખાતે ગત 17 સપ્ટેમ્બર 2025ના રોજ યુનિવર્સિટીમાં UV Patel College of Engineering દ્વારા રાષ્ટ્રીય સ્તરનું કન્વર્ગન્સ 2025 તારીખ 15 અને 16 સપ્ટેમ્બરે સફળતાપૂર્વક યોજાયું હતું. નેવિગેટિંગ એઆઈ એથિક્સ થીમ પર આધારિત 2 દિવસીય આયોજનમાં વિદ્યાર્થીઓ અને નિષ્ણાંતો એકત્ર થઈ જ્ઞાન, સહકાર અને નવીનતાનો સુંદર સંવાદ સર્જાયો હતો. પ્રારંભિક સમારોહ પ્રાર્થના અને દીપ પ્રજ્વલન સાથે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગણપત યુનિવર્સિટીના પેટ્રન ઇન ચીફ ગણપતભાઈ પટેલના આશીર્વાદ મળ્યા હતા. આ પ્રસંગે ગણપત યુનિવર્સિટી એરોસ્પેસ ક્લબનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું, જે વિદ્યાર્થીઓને એરોસ્પેસ એન્જિનિયરિંગમાં પ્રાયોગિક અનુભવ આપવા માટેનું એક નવીન પગલું છે.
અમે એક કન્વર્જન્સ 2025 કરીને એક ટેકનિકલ ઇવેન્ટ રાખેલી છે અને એ જે નેશનલ લેવલે ઇવેન્ટ રાખેલી છે, જેમાં નેશનલ લેવલે એટલે કે આખા કન્ટ્રીમાંથી 2190 જેટલા પાર્ટિસિપન્ટ છે અને વિવિધ આઈઆઈટી, એનઆઈટી અને જે રેપ્યુટેડ ઓર્ગેનાઇઝેશન અને ઇન્સ્ટિટ્યૂટ છે, યુનિવર્સિટીઝ છે, એમાંની લગભગ 34 કરતાં પણ વધારે યુનિવર્સિટીઓએ ભાગ લીધો છે, એમના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને લગભગ 46 કરતાં પણ વધારે ઇવેન્ટ અમે અહીંયા પ્લાનિંગ કર્યું છે, જેથી કરીને વિવિધ વિદ્યાર્થીઓ વિવિધ ડિસિપ્લિનમાં ઇન્ટરડિસિપ્લિનરી એપ્રોચથી કામ કરે અને એ લોકોને એક ટેકનિકલ કોમ્પિટિશનમાં ભાગ લેવાની તક મળે.
સાહેબ, ઇન ફ્યુચર આ ઇવેન્ટનો શું ફાયદો મળશે વિદ્યાર્થીઓને?
આ ઇવેન્ટથી વિદ્યાર્થીઓને પોતાનું જે સર્વાંગી વિકાસ, એટલે કે ધારો કે એકેડેમિકની સાથે સાથે એમનું જે ટેકનિકલ સ્કિલ ડેવલપ થાય એ ટાઈપનું અમે કર્યું છે, જેથી કરીને 4 વર્ષના ગાળામાં એ લોકો પોતાનો સર્વાંગી વિકાસ ટેકનિકલી ડેવલપ કરી શકે.
સાહેબ, અન્ય વિદ્યાર્થીઓને આ પ્રસંગે તમે શું સંદેશો આપવા માંગો?
તો મારે દરેક વિદ્યાર્થીઓને વિનંતી છે કે જે પણ આ બધી જે ટેકનિકલ ઇવેન્ટ અમારી થઈ રહી છે, તો એની અંદર એક્ટિવલી પાર્ટિસિપેટ થાય, એમાં એ ભાગ લે, સમજે અને પોતે એના ફ્યુચર માટેનું એક લર્નિંગ કરે.
શું આગળનું પગલું?
વિદ્યાર્થીઓ વિવિધ નેશનલ, ઇન્ટરનેશનલ યુનિવર્સિટીમાંથી અહીંયા પાર્ટિસિપેટ થાય અને જે વિકસિત જે ફ્યુચર, જે વિકસિત ભારત છે 2047માં ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદીનું, તો એના ઉપર અમારું એક થીમ છે અને એ 2047ના થીમ ઉપર અમે એ કરી રહ્યા છીએ કામ. જે નવા જે નેક્સ્ટ યરમાં જે કન્વર્જન્સ અમે કરવાના છીએ કે જે ટેકનિકલી વિદ્યાર્થીઓ દેશ અને વિદેશમાંથી પાર્ટિસિપેટ કરે અને એક થીમ અમે રાખેલી છે કે Engineering India's Future in 2047, કે જેની અંદર વિકસિત જે ભારત જે એન્જિનિયરિંગ કઈ રીતે એને કરી શકે, એ અમે એન્જિનિયરિંગના બેકગ્રાઉન્ડથી અમે આ વિઝનથી અમે કામ કરવાના છીએ. અને જે નવા જે કન્વર્જન્સ છે, નેક્સ્ટ યરનું કન્વર્જન્સ એ 25 અને 26 ફેબ્રુઆરી 2027ની અંદર આયોજન કરવાના છીએ.
આ ઉદ્ઘાટન પ્રસંગે એરોસ્પેસ ક્લબની શરૂઆતથી વિદ્યાર્થીઓને એરો ડ્રેલિંગથી લઈને ડ્રોન ઇનોવેશન સુધીના ક્ષેત્રોમાં તાલીમ મળશે. આયોજનમાં કુલ 11 વિંગ્સ સામેલ હતા, જેમાં વિવિધ શાખાના એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓએ પોતાની ટેકનિકલ પ્રતિભા અને પ્રોબ્લેમ સોલ્વિંગ કુશળતા રજૂ કરી હતી. સાથે સાથે એરોડ્રેલિંગ, રોબોકોન, ગૂગલ ડેવલપર સ્ટુડન્ટ ક્લબ જેવા યુનિવર્સિટીના ટેકનિકલ ક્લબ્સનો પણ સમાવેશ થયો હતો. આ સિમ્પોઝિયમમાં છ અલગ અલગ રાજ્ય, બે દેશ અને 34 સંસ્થા યુનિવર્સિટીના કુલ 2190 પ્રતિભાગીઓ જોડાયા હતા. 11 વિંગ્સમાં કુલ 46 સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. તમામ કેટેગરીમાં વિજેતાઓને રૂપિયા 3 લાખથી વધુના ઇનામો આપવામાં આવ્યા હતા.
થયા છો?
આ કન્વર્જન્સ કરીને એક ઇવેન્ટ છે, જે નેશનલ ઇવેન્ટ છે અને અમે લોકો એના સેન્ટ્રલ કોર્ડિનેટર્સ છે, જેમાં 50 સબ ઇવેન્ટ્સ અને 13 મેગા ઇવેન્ટ્સ છે, જેમાં બહારથી ઘણા બધા સ્ટેટમાંથી પણ લોકોએ પાર્ટિસિપેટ કરી છે.
જી.
ઓનલાઈન અને ઓફલાઈન બંને ઇવેન્ટ્સ છે. ટેક અને નોન ટેક ઇવેન્ટ્સ પણ છે અને અમારી આ ઇવેન્ટની થીમ હતી એઆઈ.
તમે આજે શું પ્રેઝન્ટ કર્યું?
આજે અમે લોકોએ બધી ઇવેન્ટ્સ એન્ડ ઓડિટોરિયમમાં વિનર અનાઉન્સમેન્ટ એન્ડ કાલે પણ એક ઇવેન્ટ હતી, જે કાલે ઇનોગ્રેશન હતી, જેમાં ગેસ્ટ જોડે બધું અમારું એક મેગેઝિન કરીને પણ છે, એ આજે અમે લોકોએ એમને એ પણ આપી હતી, જે લોન્ચ કરવામાં આવી હતી કાલે.
Well, Convergence 2025 is really based on understanding how technology is working, how we can merge AIs, and how we can metabolize everything around us and the technological pieces in the whole nation and the whole world as we create a platform where we can understand each and every detail. So basically, Convergence is providing us that platform to express ourselves and also to merge our knowledge that we learn from classes and the knowledge that we have by ourselves to better understand how we can establish technology and how we can develop ourselves better. That is basically the whole motto of what we're doing here at Convergence 2025. Well, Ganpat University gave us a really warm welcome. I appreciated the whole reception that we got here. So it was a very, very nice environment, and it's helping us to develop ourselves better and better. So I always send my appreciation to the administration of Ganpat University. It has a lovely campus, lovely students who appreciated and welcomed us with great pleasure. So I always find it pleasurable and a good time to spend here at Ganpat University, and I do recommend it for other people because I did enjoy my time here. So it's very, very good, and I appreciate everything that they have offered for us.
આ કાર્યક્રમ કન્વર્જન્સ 2025 છે. કન્વર્જન્સ મીન્સ ગણપત યુનિવર્સિટીનો ટેક ફેસ્ટ, જે નેશનલ લેવલ સિમ્પોઝિયમ છે, જે ઇન્ડિયામાં સૌથી first tech fest 15+ event કરવામાં આવે છે. આ કન્વર્જન્સના અંદર ટોટલ 13 મેગા ઇવેન્ટ છે, એના અંદર 50 એની સબ ઇવેન્ટ છે. સ્પેસિફિક આ કન્વર્જન્સના અંદર એક એવી ઓનલાઈન ઇવેન્ટ છે, જેના અંદર આઈઆઈટી, એનઆઈટીના સ્ટુડન્ટ પણ પાર્ટિસિપેટ થયા છે. ટોટલ આ કન્વર્જન્સના અંદર 22,000 2200 સ્ટુડન્ટે પાર્ટિસિપેટ કર્યું છે. આ કન્વર્જન્સના અંદર વેરિયસ વેરિયસ ડિપાર્ટમેન્ટ ઇન્વોલ્વ થયા છે, like CEIT, civil, Petrocs, mechatronics, electric. આના અંદર વેરિયસ ટાઈપના બધા ઇન્સ્ટિટ્યૂટ, 50થી 30 જેટલા ઇન્સ્ટિટ્યૂટ આના અંદર આવ્યા છે.